તો આ તરફ પાટણના ચાણસ્મામાં પણ ગોઝારી ઘટના બની. વડાવલી ગામમાં તળાવમાં ડૂબી જવાને કારણે મહિલા સહિત 5 બાળકોના મોત થયા છે. રવિવારે સાંજે માતા, પુત્ર અને પુત્રી સાથે અન્ય 2 બાળકો પશુ ચરાવવા માટે ગયા હતા, જ્યાં તળાવમાં પગ લપસી જતા એક બાળક ડૂબવા લાગ્યો. બાળકને બચાવવા મહિલા ગઈ અને બાદમાં અન્ય બાળકો પણ તળાવના પાણીમાં ગરકાવ થયા. જો કે પશુઓ એકલા જ ઘરે આવતા પરિવારના લોકોની સાથે ગામના લોકો પણ એકત્ર થયા. તળાવ પાસે પગરખા જોવા મળતા લોકોએ શોધખોળ શરૂ કરી, જેમાં તળાવમાંથી 4 બાળક સહિત એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે. જો કે સમગ્ર ઘટનાને લઈ ગામમાં શોકનો માહોલ છે. પાંચેય મૃતદેહને ચાણસ્મા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સાથે જ સ્થાનિક પોલીસ સહિત ચાણસ્મા પ્રાંત અધિકારી પણ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા અને તમામ મૃતદેહને પોસ્ટમોર્ટમમાં મોકલવામાં આવ્યા. અહીં પણ ગામના સરપંચ સહિતના લોકો એકત્રિત થયા છે. તો 5 લોકોના મોત થયા છે. તળાવમાં ડૂબી જવાને કારણે મોતની આ ઘટના બની છે. 5 લોકો, જેમાં માતા સહિત 5 બાળકોનો સમાવેશ થાય છે.
આ અમારા ઘરના હતા, બકરા ચારવા ગયા હતા ખેતરમાં અને એક છોકરું ડૂબ્યું, એમાંથી એકબીજા બચાવવા ગયા, એમાંથી બધા ડૂબ્યા. એમાંથી ગામવાળાને ખબર પડી, એકબીજા એકબીજા દાણામ દોડમ ગયા, જઈને એકબીજા અંદર પડ્યા, અંદર પડીને એકબીજાને બચાવ્યા. પછી બહુ કોશિશ કરી, એમાં એક છોકરો જડતો નહોતો, એટલે ઓછી લાઈન એમને ગોત્યો, ગોતીને એક છોકરો નાનું હતું એ છેલ્લે હાથમાં આવ્યું. એ પછી એમના ચાણસ્મા પોસ્ટમોર્ટમ લાવ્યા.
આ છોકરાઓ બકરા ચરાવવા ગયા હતા. પછી સાંજેના ટાઈમે બકરા ઘરે આવ્યા, પણ આ છોકરાઓ કોઈ આવ્યા નહીં. પછી અમે ગામ લોકોને, અમારા પરાના લોકો તપાસ કરવા ગયા તો તળાવના કિનારે ચપ્પલ પડેલા હતા. તે ચપ્પલ પડેલાના હિસાબથી અમને એમ લાગ્યું કે આ બાળકો અંદર ડૂબેલા છે. તો પછી અમે ગામવાળા બધા પરાના છોકરાના, ગામના મહેલાના છોકરાઓ બધા ભેગા થઈ અને અંદર પડ્યા તો એક છોકરી પહેલાં હાથમાં આવી, પછી બીજી છોકરી આવી, પછી એને મમ્મી આવી, એને પછી એનો ભાઈ આવ્યો. એટલે એ લાસ્ટમાં મારો ભત્રીજો જે સોહિલ છે, એ મારો ભત્રીજો લાસ્ટમાં 2 કલાક પછી હાથમાં આવ્યો.
ચાણસ્મા તાલુકાના વડાવલી ગામ ખાતે ગઈકાલે સાંજે જે 5 લોકો ડૂબ્યા હતા અને તેમના મોત નીપજ્યા હતા, તે તળાવના હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. વડાવલી ગામ ખાતે ઘોઘરટિયા જે ગામ ઘોઘરટિયા તળાવ આવ્યું છે, તળાવના દ્રશ્યો છે. અને તળાવ ખાતે ગઈકાલે મહિલા સાથે તેના 2 બાળકો તેમજ અન્ય 2 બાળકો પશુ ચરાવવા માટે આવ્યા હતા અને પશુ ચરાવવા બાળકો દ્વારા તળાવ અંદર બાળકને પગ ધોવા માટે ગયો હતો અને ત્યારે તેનો પગ લપસ્યો હતો અને તે બાળક અંદર ડૂબ્યો હતો. ત્યારબાદ અનેક એક એક જણ અંદર તેને બચાવવા પડ્યું હતું. તેમ થઈને 5 લોકોના જે મોત નીપજ્યા હતા. આ તળાવ છે, આ તળાવના અંદર જ કાલે જે આકસ્મિક ઘટના બની હતી અને એમાં 5 લોકોનો જીવ ગયો હતો. જે વડાવલી ગામ ખાતે એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે અને જે તળાવ છે, તળાવના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આજુબાજુ જે તમામ જગ્યા છે જે પલળેલી જગ્યા છે, તેમજ ચીકણી જમીન છે, એટલે કે અહીંયા પગ મૂકતાની સાથે જ કોઈ પણ વ્યક્તિ લપસી જાય તેવી જગ્યા છે. એટલે ગઈકાલે જે બાળકો જે અહીંયા આવ્યા હતા માતા સાથે, એટલે માતા, પુત્ર અને પુત્રી ત્રણ જણ અંદર ડૂબ્યા, સાથે બે અન્ય બાળકો પણ અંદર ડૂબ્યા હતા અને તેમનું મોત નીપજ્યું. તો આપણે એના સ્થાનિક આગેવાન છે, તેમના જોડે જ વાત કરવાનો પ્રયાસ કરશો. દાદા, શું નામ છે તમારું?
મારું નામ મલેક હબીબ ખાન ભારે ખાન.
આ કયું તળાવ કહેવાય છે અને શું ઘટના બની હતી, કેવી રીતના તમને ખબર પડી?
કોકરેડી તલાવ. એ ભાઈ અહીંયા પશુ પર ચારવા આવ્યા હતા, ત્યાં અહીંયા બે છોકરા પગ ધોવાય, પગ બગડ્યા એટલે પગ ધોવાય, એમાં બે છોકરા અંદર લપસ્યો. એની મમ્મી બચાવાય છે, એની મમ્મી બચાવાય, એની મમ્મી અંદર ડૂબી, એની મમ્મી ડૂબી, બે બીજો બાળક હતો એ બચાવાયા હતો. પાંચે પાંચ અંદર પડ્યા. પછી એક કલાક પછી અમને ખબર પડી કે અમે શોધખોળ કરવા નીકળ્યા અહીંયા, ત્યાં અહીંયા જોયું તો બાળકનો ચંપલ પડ્યો હતો. બાળકનો ચંપલ પડ્યો તો અમને ખબર પડી કે અંદર જ છે. તે અંદર બધા ગામના માણસો ભેગા કર્યા. ગામના માણસો ભેગા કરીને અંદર અમે શોધખોળ કરી. કલાક પછી એ હાથમાં આવ્યા અમારા.
અને પછી ક્યાં લઈ ગયા હતા?
પછી ચાણસ્મા હોસ્પિટલ લઈ ગયા. ચાણસ્મા હોસ્પિટલ લઈ જઈને પોસ્ટમોર્ટમ કરાવ્યું. પોસ્ટમોર્ટમ કરાવી રાત્રે 12 વાગે અમે ઘેર લાવ્યા.
હાલે ગામના અંદર કેવો માહોલ છે અને કઈ સમાજના લોકો હતા?
ગામનો માહોલ શોકનો માહોલ છે. બધી સમાજના લોકો અત્યારે હાજર છે. અત્યારે કે ત્યાં વડાવડીમાં
અને કઈ સમાજના લોકો હતા?
મુસ્લિમ સમાજના લોકો હતા. અત્યારે હિન્દુ મુસ્લિમ બધા જ અત્યારે હાજર છે અત્યારે.
વાત કરીએ સુરતની. સુરતમાં નબી